વિયેટનામના ન્હા ટ્રાંગમાં આભ ફાટ્યું, ચાળીસ જળાશયોના પાણીથી શહેર બેટમાં ફેરવાયું. કાઈ નદીએ ભયજનક સપાટી વટાવી, વર્ષો બાદ સૌથી વિનાશક પૂરથી જનજીવન ઠપ થયું.
વિયેટનામના પ્રખ્યાત પર્યટન સ્થળ ન્હા ટ્રાંગમાં મુશળધાર વરસાદ અને તોફાની પૂરને કારણે જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શહેરમાં સતત વરસી રહેલા વરસાદ અને ઉપરવાસના વિસ્તારોમાંથી પાણીનો અવિરત પ્રવાહ આવવાને કારણે રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા છે, જેના પરિણામે વાહન વ્યવહાર અને રોજિંદી પ્રવૃત્તિઓ ઠપ થઈ ગઈ છે. આ કુદરતી આફતને પગલે હજારો નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે અને સ્થાનિક તંત્ર દ્વારા બચાવ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. આ પૂરની વિકરાળ સ્થિતિનું મુખ્ય કારણ ઉપરવાસમાં આવેલા ચાલીસથી વધુ જળાશયોમાંથી એકસાથે છોડવામાં આવેલું પાણી છે, જેને કારણે ન્હા ટ્રાંગમાંથી પસાર થતી કાઈ ન્હા ટ્રાંગ નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. નદીનું જળસ્તર એલર્ટ લેવલ ત્રણ કરતાં પણ ઉપર પહોંચી ગયું છે, જે છેલ્લા ઘણા વર્ષોમાં નોંધાયેલું સૌથી ઊંચું સ્તર માનવામાં આવે છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો, રહેણાંક મકાનો અને મુખ્ય બજારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે કરોડો રૂપિયાનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ પૂરને તાજેતરના ઇતિહાસનું સૌથી ભયાનક પૂર ગણવામાં આવી રહ્યું છે, જેણે બે હજાર નવના ઐતિહાસિક પૂરની યાદ અપાવી દીધી છે. વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સેના અને નૌકાદળની મદદ લેવામાં આવી છે અને ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી હોવાથી સ્થિતિ વધુ વણસે તેવી શક્યતાને પગલે નાગરિકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.